નમસ્તે, તો તમારું સંગીતાસ કિચનમાં સ્વાગત છે. તો આજે આપણે આઇસ્ક્રીમ બનાવવા જઈ રહ્યા છે. તે બનાવવા માટે મેં અહીં પેન લીધો છે, તેમાં થોડુંક 1થી 2 ચમચી જેટલું મેં અહીં પાણી ઉમેરી દીધું છે અને મેં આમાં અડધો લીટર જેટલું દૂધ ઉમેરી દીધું છે. પાણી ઉમેરવાથી આપણું દૂધ ચોટશે નહીં તળી, એટલે મેં થોડુંક આમાં પાણી ઉમેર્યું છે. હવે મેં આમાંથી થોડુંક દૂધ કાઢી લીધું છે. હવે આપણે 2 ચમચી જેટલો મેં અહીં કસ્ટર્ડ પાવડર લીધો છે. તમે કસ્ટર્ડ પાવડરને બદલે મિલ્ક પાવડર પણ લઈ શકો છો. હવે આપણે આમાં થોડુંક ઠંડુ દૂધને ઉમેરવાનું છે. જે આપણે દૂધ કાઢ્યું હતું તે દૂધ આપણે આમાં ઉમેરવાનું છે, પરંતુ થોડુંક તેને ઠંડુ થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણી પેસ્ટ તૈયાર છે. તો આપણું દૂધમાં 1થી 2 બોઇલ આવ્યા છે. તો હજી આપણે આને 5થી 10 મિનિટ માટે ઉકાળશું. હવે થોડીક વાર પછી હું આમાં ખાંડ ઉમેરી દઈશ. તમે જેટલું મીઠું ખાતા હોય એટલું તમે ખાંડ આમાં ઉમેરી શકો છો. આવી રીતના તમે જોઈ શકો છો, આવી રીતના આપણે દૂધને મિક્સ કરતું જવાનું છે, જેથી તળિયે ચોટે નહીં અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે આમાં કસ્ટર્ડની પેસ્ટને આમાં ઉમેરી દેવાની છે અને આપણે થોડી થોડી કસ્ટર્ડની પેસ્ટ ઉમેરતા જવાનું છે અને ચમચા વડે સારી રીતે દૂધને હલાવતું જવાનું છે, જેથી તેમાં ગાંઠા ન રહી જાય. આવી રીતના બધા જ કસ્ટર્ડની પેસ્ટને આપણે દૂધમાં નાખી દેવાની છે. તમે જોઈ શકો છો આવી રીતના થોડું થોડું આ ઘાટું થવા માંડશે. આવી રીતના તમે જોઈ શકો છો થોડુંક આ હજી ઘાટું થઈ ગયું છે. હજી આપણે થોડીક વાર આને બોઇલ કરવા દઈશું. તમે જોઈ શકો ચમચા પર એક લેર આવી રહી છે. જ્યાં સુધી ચમચા પર એક લેર ન આવે ત્યાં સુધી આપણે આને બોઇલ કરવાનું છે. તમે જોઈ શકો હવે આ થઈ ગયું છે, તો હું ગેસની ફ્લેમને બંધ કરી દઉં છું. હવે મેં આને અડધો કલાક માટે ઠંડુ કરવા દીધું હતું. હવે ઠંડુ થયા બાદ આપણે આમાં મલાઈને ઉમેરવાની છે. ઠંડુ થયા બાદ જ આપણે આમાં મલાઈ ઉમેરવાની છે. આવી રીતના મલાઈને બદલે તમે ક્રીમ પણ ઉમેરી શકો છો. આવી રીતના મલાઈ ઉમેર્યા બાદ આપણે આને સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી એમાં એક પણ લમ્સ ન રહી જાય. તમે જોઈ શકો છો આપણે આવી રીતના આને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે હું અહીં એક લંચ બોક્સનો ડબ્બો લઉં છું. જો તમે લંચ બોક્સનો ડબ્બો ન હોય તો તમે સ્ટીલનું વાસણ પણ લઈ શકો છો. તેને આવી રીતના આમાં બધી જ આપણી આઈસ્ક્રીમની નાખી દેવાની છે અને આમાં હવે આપણે દૂધની એક કોથળી લેવાની છે. તમે દૂધની કોથળીને બદલે ફોઇલ પેપર હોય તો તમે એ પણ લઈ શકો છો. આવી રીતના તેને મૂકીને આપણે આઈસ્ક્રીમમાં ડૂબે તેવી મૂકીને પછી આપણે એકદમ ફિટ આપણે ઢાંકણું કરી દેવાનું છે. હવે આપણે આને 3થી 4 કલાક માટે મેં અહીં આપણે આને ફ્રીજમાં મૂકવાનું છે. તમે ઓવરનાઇટ પણ મૂકી શકો છો. હવે મેં 3થી 4 કલાક બાદ આ ડબ્બાને ખોલી રહી છું. આવી રીતના આપણે આ ડબ્બાને ખોલીને તમે જોઈ શકો છો આપણી આઇસ્ક્રીમ એકદમ ફ્રીજ થઈ ગઈ છે. તમે જોઈ શકો આવી રીતના ફ્રીજ થઈ ગઈ છે. તો હવે આપણે આને એકદમ પીસવાની છે. તમે જોઈ શકો એકદમ ટેસ્ટી આપણે આઇસ્ક્રીમ દેખાઈ રહી છે. તો હજી આપણે આને એકવાર પીસવાની છે. તમે બ્લેન્ડર વડે પણ આને કરી શકો છો. જો તમારી પાસે બ્લેન્ડર ન હોય તો આવી રીતના તમે મિક્સર જારથી પણ કરી શકો છો. આવી રીતના આપણે બ્લેન્ડર વગર આપણે આઇસ્ક્રીમ બનાવવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો આવી રીતના બધી જ આપણે આઇસ્ક્રીમ આમાં નાખી દેવાની છે અને તેને રિવર્સ ગેરમાં આપણે આવી રીતના મિક્સર ચલાવવાનું છે, જેથી આપણી મલાઈ ફાટી ન જાય. અને આવી રીતના 2થી 3 ચક્કર મારીને આપણે આવી રીતના આને એકદમ ક્રીમી પેસ્ટ આપણે એકદમ જોઈ શકો છો તમે તૈયાર થઈ ગઈ છે વગર આપણા બ્લેન્ડર સિવાય. તમે જોઈ શકો મિક્સરમાં જ આ એકદમ ક્રીમી અને થીક પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને પાછા એ જ ડબ્બામાં ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો કેટલી ક્રીમી આપણી આ દેખાઈ રહી છે. તો હવે મેં અહીં એ જ ડબ્બો લઈ લીધો છે અને આપણે હવે તેમાં પાછી આ જ ક્રીમને આપણે ઉમેરી દેવાની છે અને પાછું આને આપણે મૂકવાનું છે. પરંતુ અહીં હું થોડા કાજુ બદામને ગાર્નિશિંગ માટે નાખી દઉં છું. આવી રીતે મેં કાજુ અને બદામને એકદમ ઝીણા ચોપ કરી લીધા હતા અને આપણે આને આમાં સારી રીતે ઉમેરી દેવાના છે. તમે જો આને તમે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે હું થોડીક તૂટી ફૂટી પણ ઉમેરી શકો છો. તમે જો ચાહો તો તમે ખાલી કોપરાનું છીણ પણ આમાં ઉમેરી શકો છો. આવી રીતના મેં અહીં તૂટી ફૂટીને ઉમેરી દીધી છે. હવે પાછું આને આપણે 4થી 5 કલાક માટે ફ્રીજમાં મૂકવાનું છે. તો આવી રીતના આપણે પાછી દૂધની કોથળીને ઉપર મૂકી દેવાની છે અને તેનું ઢાંકણ બંધ કરીને આપણે આને 2થી 3 કલાક માટે મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો હવે 2થી 3 કલાક જેટલા થઈ ગયા છે. તો આને હું ખોલું છું તો આપણી આઇસ્ક્રીમ એકદમ તૈયાર થઈ ગઈ છે. તો થઈ ગઈ છે ને એકદમ બજાર જેવી જ આપણી ઘરે જ આઇસ્ક્રીમ. તો હું આને સ્પૂન વડે આવી રીતના સ્પૂન અપ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે આપણી આઇસ્ક્રીમ એકદમ બહાર જેવી જ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આવી રીતના જ ઘરે જ આઇસ્ક્રીમ બનાવી શકો છો. તો તમે પણ આવી રીતના ઘરે આઇસ્ક્રીમ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.